ચરણ ચરણ કુણમાં જો ન પ્રગટી નવ લાખ લોબડી કહેવાય.
બાપો.
અને જન કઢવી કઢવી બોલે ઘાવ, એ મારી જોગ માયા પ્રગટ થાય.
બાપો.
પણ જુગ પેલી જુગ પેલી મારી જોગણી, હરે રે જન ઇતિહાસ અમર દેખાય ખમા. પણ જાડી પ્રગટ પ્રગટ થઈ પવન વેગી, અરે રે મહાશક્તિ પાર્વતી કહેવાય.
બાપો.
કે જેના આંગણ ઘડી ઉવરતાય રે મારી માવડી ગણાય, એની ચારણ કુળમાં જાય રે મારી માવડી ગણાય, એના લાખો દીવડા જળાય રે મારી માવડી ગણાય. પણ જદી હાકર હાકર મારી હેમાટણી, હરે રે જદી કરણી દન કઢવી કહેવાય.
બાપો.
પણ જન શાખા શાખા સમજાવે સોમળા, હરે રે મારી ખોડલ મોગલ ને મોમાય. પણ જદી હવા હો હવા હો ભાઈ ટોળે વળી હો કનુ ભુવા.
બાપો.
હરે રે મેં જદી ઝડપું મારે ઝાપડિયા, એવ એવા જુગ પેલાની વાટું રે જોગણી ઝપું મારે મારી ઝાપડી માતનો વાહો રે જોગણી ઝડપું મારે, એવા લાખો દીવડા ઉગારે રે જોગણી ઝડપું મારે. પણ મજદી હાચમ હાચમ મજ નહીં ડોળે, હરે રે મજદી જુગતનો વર્તા.
બાપો.
પણ જતી ગુજરાત ગુજરાત ગોડી બની, હરે રે મારો બાપો ધણી રાયસ્થણ જાય, એવા રાય રણ સોળનો વાહો રે જોગ માયા રમતી તી મારા ભોળાનાથનો વાહો પાર્વતી જોને રમે. પણ જતી પાર્વતી પાર્વતી પ્રગટ થઈ પરસાપુરે, અરે રે ઈમાંથી અનેક દેવ પ્રગટ થાય. કનો ભુવા?
બાપો.
પણ અનેક દેવ પ્રગટ થાય, જન પવન પેટી ભરાય. ભાઈ ભાઈ, અરે રે જને હાકલ હાકલ મારી હનુમાન જતી, અરે રે જન પીરો ભાગી જાય.
બાપો.
પણ કચ્છમાં કચ્છમાં કમણકારી મોનવી, અરે રે જન સોરઠ રઢિયાળો દેખાય.
બાપો.
કે મારી હે મારી સોરઠ દેશની દેવી પ્રગટ તમે બહુ રમતી, મારી સોરઠ દેવની દેવી જગતમાં અમર રહેતી, મારી હિંગળાજ ચાચરે બેઠી રે દેવી અમર રહેતી. પણ જન સોરઠ સોરઠ સકળા મનો, હરે રે યદિ કચ્છ કાઠિયાવાડ દેખાય.
બાપો.
પણ ગુજરાત ગુજરાત આખી કહેવાય, હે પેલો સંધિ પાકિસ્તાનમાં જાય. પણ મુસ્લિમ મુસ્લિમ એલા પૂજે, હરે રે ન પ્રગટ પડશે દાદા મહાબલી કહેવાય.
બાપો.
કે એવા દાડા ભરી લીધા દાડા રે વેતા કર્યો મલક ગાડો, મારી યુગ પેલાની દેવી જગમાં રમતી પર. બોલો શિવ ભોળાનાથનો યહો.
જય.